જય માતાજી મિત્રો, આજના બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે હું નાસ્તો કરીને આવી ગયો છું ફરીથી માવો ખાવા. અને આપણે ફટાફટ માવો બનાવી લઈએ, આપણે કામ હજી ઘણું બાકી છે. તો આપણે માવાનું અનબોક્સિંગ કરી નાખીએ. હવે મિત્રો, હું તમને બતાવું કેવો માવો બન્યો છે હમણાં. બ્લોગમાં બન્યા રહેજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, હું તમને બતાવું કેવો બન્યો, જોઈ શકો છો મિત્રો, આવડો માવો કંઈક આવો બની ગયો છે. અને મિત્રો, આપણે હવે માવો ખાઈ લઉં હું એકલો, તમે સામું જોઈ રાખજો ઘડીક વાર. વીડિયો ગમે તો શેર કરી દેજો પાછા. આપણે મિત્રો, મને તો માવો ટન ટનાટન લાગ્યો ભાઈ ભાઈ, તમને પાણી થતું હશે મિત્રો, તમે શેર કરી દો વીડિયો એટલે પાણી ન થાય, બીજા મિત્રોને પાણી કરાવો. અને હું આવી જાઉં હવે સીતાફળીની નીચે, કારણ કે આપણે ચડવાનું છે સીતાફળીની માથે. અને આજે તો લાડ બધા સીતાફળ પાડવાના હોય અને ઠેલી ભૂલી ગયો એટલે આપણે પાછા આવી ગયા છીએ ઠેલી લેવા. અને મિત્રો, આપણે ઠેલી લઈ લઈએ અને આપણે ઠેલી છોડી લીધી છે મિત્રો. અને આપણે પાછા વયા જઈએ સીતાફળીની નીચે. અને આપણે હવે ફાઇનલી મિત્રો ચડવાનું છે માથે. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ સીતાફળીની માથે. હું તમને બે ત્રણ સીતાફળ બતાવી દઉં, પછી આપણે વીડિયો બંધ કરી દઈએ. ત્યાં સુધીમાં તમે બન્યા રહેજો અમારા બ્લોગમાં અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, ન કરી હોય સબસ્ક્રાઈબ તો. અને હવે હું બતાવી નીચે જઈને સીતાફળ તમને મિત્રો. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ નીચે અને એટલા આપણે સીતાફળ પાડી લીધા છે. કોમેન્ટ કરી દેજો કેવા છે સીતાફળ બધાય. અને મિત્રો જુઓ, અમે કેટલા સીતાફળ પાડી લીધા છે. અને હવે આપણે આને આપણે મૂકવાના છે એક ઠેલીમાં. તો આપણી ઠેલી આપણે લઈ આવીએ મિત્રો, અને પછી આપણે ભરી લઈએ ઠેલીમાં. તો આપણે મિત્રો આવી ગયા છે ઠેલી લેવા અને આમાં કાલના સીતાફળ છે, હમણાં બતાવું તમને મિત્રો. આપણે ઠેલી લઈને આવી ગયા છે પાછા ખાટલે અને આપણે ઠેલીમાંથી સીતાફળ પહેલાં કાઢી લઈએ. મિત્રો, પેલું સીતાફળ મારા હાથમાં આવી ગયું છે પાકલ, આવો પાકી ગયો, આપણે કાલ પડ્યા થઈ મિત્રો. અને બીજા કાઢી લઉં હમણાં. આ પણ કંઈક કાચું છે. અને મિત્રો, હજી આ બે પાકલ લાગે છે મિત્રો, આપણે પાકલ રાખીએ એમાં. આ એ બે કાચું છે મિત્રો. અને તમને બતાવું હમણાં કેટલા સીતાફળે પાકલ નીકળે એ. અને તમે બન્યા રહેજો અમારા બ્લોગમાં. જોઈ શકો છો મિત્રો, આપણે ઠેલીમાંથી કંઈક દસ બાર સીતાફળ કાઢી લીધા. હજી એક છે આમાં મિત્રો, જોઈ શકો છો, હજી એક છે એમાં. એમાંથી આપણે બધા સીતાફળ બહાર કાઢી લીધા છે મિત્રો. અને હવે તમને બતાવું કેટલા આવ્યા છે આમાં પાકલ. કાલના હતા એટલે તમને બતાવું હું. કાલ આપણે પાડ્યા હતા, તમે વીડિયો જોયો હોય તો.
મિત્રો, દેખાડું હમણાં તમને. જોઈ શકો છો, આપણે ચાર પાકી ગયેલા નીકળ્યા છે મિત્રો, અને બીજા કાચા છે. તો ચારે ચાર સીતાફળ આપણે ખાવાના છે, પણ પછી આને હવે ભરી લઈએ પાછા ઠેલીમાં મિત્રો પાછા. અને ફાઇનલી મિત્રો, આપણી ઠેલી કંઈક ભરાઈ જાય એટલે આવી થઈ જાય છે મિત્રો, ભોડી ભોડી. પછી જુઓ મિત્રો, ઠેલી આખી ભરાઈ ગઈ. કેટલા સીતાફળ છે કોમેન્ટ કરી દેજો. અને આપણે ઠેલી ટીંગાડીને પાછા આવી ગયા છીએ ખાટલે. ખાટલે આ ચાર સીતાફળ છે. તો મિત્રો, આને પણ આપણે એક ઠેલીમાં ભરીને મૂકી દઈએ મિત્રો, અને આને ખાવાના છે હાનના. તો ફાઇનલી મિત્રો, હવે આવી ગયું છે પાણી. હાનના ચાર વાગી ગયા છે અને પાણી આવ્યું એટલે મિત્રો, આપણે આ ટાંકા સાફ કરવાના હતા, તો આપણે આ એક ટાંકો આપણે ખાલી કરીએ છીએ અત્યારે મિત્રો. જોઈએ કેટલી વારમાં ખાલી થઈ જાય મિત્રો. અને આ એક ટાંકો સાફ કરેલો હતો એટલે એમાં મૂકી દીધી છે નળી, એ ભરાય છે ટાંકો. જો મિત્રો, પાણી ફૂલ આવતું હું નર્મદાનું. એટલે આપણે મિત્રો ટાંકા સાફ કરવાનું હતા, એટલે આપણે એક ટાંકો સાફ કરીને આપણે નીકળી ગયા છીએ બીજા ટાંકા તરફ. અને વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ને અને બન્યા રહેજો અમારા બ્લોગમાં મિત્રો. અહીંયા એક સફેદ ટાંકો છે, જરો દેખાય મિત્રો. આ ટાંકો આપણે સાફ કરવાનો છે, મોટો હોય એટલે મિત્રો. આપણે એ ટાંકો સાફ થાય છે ત્યાં સુધીમાં આપણે થોડીક પગ બગ ધોઈ લઈએ. પછી મિત્રો, જો પાણી અહીંયા ફૂલડાને પાઈએ આપણે થોડું ઘણું. આ ટાંકામાંથી આવેલું પાણી ફૂલડામાં થોડુંક જવા દઈએ મિત્રો. જોઈ શકો છો મિત્રો, કેવા ફૂલે મસ્તીના થઈ ગયા છે. મને તો ફૂલ જ બહુ જ ગમે છે મિત્રો. તમે તમને ગમતા હોય તો કોમેન્ટ કરી દેજો. આપણે જઈએ છીએ હવે પાછા ટાંકા તરફ મિત્રો. જોઈ શકો છો મિત્રો, આપણે પાણી આવતું હોય એટલે લાદી ધોઈ નાખી છે મિત્રો. અને ફાઇનલ વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલના.